મોરબીના કાલિકા પ્લોટ વિસ્તારમાં બાવીસ વર્ષીય યુવાન સાહિલ માજોઠી એને અભ્યાસ માટે રશિયા ગયો હતો. તે રશિયા યુક્રેન યુદ્ધમાં ફસાઈ ગયો છે. સાહિલની માતા હસીનાબેન માજોઠીનું કહેવું છે કે તેમના દીકરા યુક્રેન આર્મી સામે આત્મસમર્પણ કર્યું છે અને તેને રશિયન સરકાર અને સેના દ્વારા જ જુઠ્ઠો કેસમાં ફસાવવામાં આવ્યો છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારત સરકાર સમક્ષ માંગ કરી છે કે સાહિલને સુરક્ષિત ભારત પરત લાવવામાં આવે. સાહિલ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રશિયા ગયો હતો, જ્યાં તેને અભ્યાસ સાથે કુરિયર સર્વિસમાં નોકરી શરૂ કરી હતી. એપ્રિલ બે હજાર ચોવીસમાં એક પાર્સલ પહોંચાડતી વખતે તેમાં ડ્રગ્સ મળી આવતા રશિયન પોલીસે તેની ધરપકડ કરી હતી. આ કેસમાં સાહિલને સાત વર્ષની જેલની સજા મળેલી. ત્યારબાદ અજાણી પરિસ્થિતિમાં તે રશિયાની જેલમાંથી યુક્રેન યુદ્ધ લડવા મોકલાયો હતો.
છોકરાનું નામ છે સાહિલ. સાહિલ ગયો તો બે હજાર ચોવીસના જનવરી મહિનામાં નવ તારીખે રશિયા ગયો હતો. રશિયામાં સેન્ટ પીટરબર્ગમાં ગયો હતો. ત્યાં એને ત્યાંની લેંગ્વેજ શીખી. લેંગ્વેજ શીખ્યા બાદ એને કોલેજમાં એડમિશન મળ સરકારી કોલેજમાં એડમિશન મળવાનું હતું. આ જ દૌરાન એ કુરિયર સર્વિસમાં કામ પણ કરતો હતો. આમાં જૂઠા આરોપમાં, મતલબ એને ફસાવવામાં જ આવ્યું હતું ને એના ઉપર ડ્રગ્સનો કેસ લગાવ્યો.
શેનો કેસ હતો?
ડ્રગ્સનો કેસ લગાવ્યો, એને ફસાવવામાં જ આવ્યું હતું. એને ખબર નહોતી. એક પાર્સલ આપવામાં આવ્યું કે આ એડ્રેસ ઉપર પાર્સલ મૂકી દેજો, તો એ પહોંચાડવા ગયો ને એ પાર્સલના અંદર શું છે એને ખબર નહોતી. એને સાહિલે પોતાની કંપનીનું નામ, એના ઓનરનું નામ, સ્ટાફનું નામ, બધાયનું નામ આપ્યું. છતાં એ લોકો તો ફરી રહ્યા છે, આજે રશિયામાં છૂટા ફરી રહ્યા છે અને મારો છોકરો આજે આ કેસ ઉપર સજા ભોગવી રહ્યો હતો. એને જ્યારે પોલીસ લઈ ગઈ હતી ત્યારે પોલીસે જ અમારાથી કોન્ટેક્ટ કરાવ્યું હતું, ફોન આવ્યો હતો એનો. ને જ્યારે જેલમાં હતો, જ્યારે સજા કાઢી રહ્યો હતો, ત્યારે જ રશિયન સરકાર તરફથી એને એક ઓફર આપવામાં આવ્યું હતું કે તું અમારી સિટીઝન એક્સેપ્ટ કરીશ તો તને અમે લાભ આપશું. લાભમાં હતું એક અહીંયાને મકાન દેવાનો લાભ હતો, જોબ આપવાનો લાભ હતો, અહીંયાની છોકરીથી લગ્ન કરવા, ઇન્ડિયાની છોકરીથી લગ્ન કરવા, એ કરીને તું અહીંયા સેટલ થઈ જા. ટૂંકમાં એનો કારણ, એનો કહેવાનું હતું કે તું અહીંયા સેટલ થઈ જઈશ તો તારી સજા પણ માફ થઈ જશે ને તારા મમ્મીને બોલાવવા તો બોલાવી લેજે.
ને અત્યારે આજે.
ને પછી એના પછી પણ એક રશિયન આદમી તરફથી અમને એક મેસેજ આવ્યું હતું કે તમારે છોકરાને કદાચ ઇન્ડિયા જોવા માંગતા હો, તમે ઇન્ડિયા જેલમાંથી એ તમારી પાસે જોવા માંગતા હો તો તમે અમને દસ મિલિયન રૂપીઝ આપો. દસ મિલિયન રૂપીઝ આપો. તો મેં એને કીધું કે દસ મિલિયન રૂપીઝ એટલે કેટલા પૈસા થાય? તો એને કીધું કે એક કરોડ રૂપિયા થાય. તમે કે એક કરોડ રૂપિયા આપો તો તમારા છોકરાને અમે.